ગીરના જંગલ આસપાસથી રેલવે લાઈનો પસાર થાય છે અને ઘણી બધી વખત એવું બને છે કે માલગાડીઓની અડફેટે સિંહો આવી જાય છે, પણ ઘણા બધા કિસ્સામાં ભાવનગર રેલવે ડિવિઝનમાંથી પસાર થતી ટ્રેનોના લોકો પાયલટની સતર્કતાના કારણે સિંહોને બચાવી લેવામાં આવ્યા છે. છેલ્લા જે આંકડા મળ્યા છે એ મુજબ સ્પીડ કંટ્રોલ માટે લોકો પાયલટને સૂચના આપવામાં આવતા ઢસાથી પીપાવાવ, ગાધડકાથી વિજપડી, રાજુલા સિટીથી પીપાવાવ પોર્ટ અને રાજુલાથી મહુવા સેક્શન જેવા વિસ્તારોમાં ખાસ કાળજી રાખવા અને આ વિસ્તાર કે જે સિંહોનો કોરિડોર છે ત્યાં હોર્ન વગાડવા અને ઝડપ મર્યાદા નિયંત્રણમાં રાખવાની સૂચનાના કારણે છેલ્લા 3 વર્ષમાં 89 સિંહોના જીવ બચી ગયા છે. તમે આ વીડિયો જોઈ શકો છો કે કેવી રીતે ફોરેસ્ટ ગાર્ડની સતર્કતાથી પણ સિંહને બચાવી લેવામાં આવે છે. તો સિંહોની હિલચાલ ઉપર બારીકાઈથી નજર રાખી અને રેલવે પ્રશાસન દ્વારા અહીંયા જે રીતે માલગાડીઓ દોડી રહી છે તેમાં ખાસ પ્રાવધાન રાખવામાં આવતા 2021-22માં 29 સિંહો, 2022-23માં 27 સિંહો અને 2023-24માં 33, આમ કુલ 89 સિંહોનો બચાવ થયો છે.